બગસરા શહેરમાં શિવાજી ચોક ખાતે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની પ્રતિમાને હારતોરા કરી પુષ્પાંજલિ અર્પણ કરી. એકસો અઠ્યાવીસમી જન્મજયંતિ નિમિત્તે શિવા ગ્રુપ દ્વારા દર વર્ષની મારફતે આ વર્ષે બે હજાર ચોવીસનો મેઘાણી એવોર્ડ જયદેવ ગોસાઈને એનાયત કરાયો છે. અમરેલીના બગસરા શહેરમાં શિવાજી ચોક ખાતે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની એકસો અઠ્યાવીસમી જન્મજયંતિ નિમિત્તે ઝવેરચંદ મેઘાણીની પ્રતિમાને મહાનુભાવોએ હારતોરા કરી પુષ્પાંજલિ અર્પણ કરી વંદન કર્યા. શિવા ગ્રુપ પ્રમુખ નીતેશભાઈ ડોડિયા સહિત સભ્યો દ્વારા ઝવેરચંદ મેઘાણીની પ્રતિમાનું નિર્માણ કરાયું છે. દર વર્ષની મારફતે આ વર્ષે પણ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી એવોર્ડ ધારાસભ્ય જેવી કાકડિયાના હસ્તે જયદેવ ગોસાઈને એનાયત કરાયો છે. તો આ તબક્કે બગસરા નાગરિક સફારી સહકારી મંડળીના ચેરમેન રશ્વિનભાઈ ડોડિયા, નગરપાલિકા પ્રમુખ જ્યોત્સનાબેન રીબડિયા, તાલુકા ભાજપના પ્રમુખ પ્રદીપભાઈ ભાખર, કવિ સ્નેહી પરમાર, અનિલભાઈ વેકરિયા આ સહિત મહાનુભાવો ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની એકસો અઠ્યાવીસમી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે પ્રતિમાને હારતોરા કરી વંદન કરી જયદેવ ગોસાઈ દ્વારા ઝવેરચંદ મેઘાણીની વાતો સાથે દુઆ, છંદ, ભજની રમઝટ બોલાવી સૌને આકર્ષિત કરવામાં આવ્યા.
ઝવેરચંદ મેઘાણી સાહેબનો જ્યારે એવોર્ડ જે આપણા ખાસ કરીને મોરારી બાપુ સાથે તમે ગમે ત્યારે જોયા છે એવા અશ્વિનભાઈ ગોસાઈ, જયદેવભાઈ ગોસાઈ ના જે એવોર્ડ જ્યારે આપવાના છે ત્યારે બગસરાની ટીમ રશ્મિનભાઈ અને એના આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત પૂજ્ય જયરામ બાપુ આપને આશીર્વાદ આપવા માટે જ્યારે પધાર્યા છે ત્યારે આવા જ કાર્યક્રમ સતત બગસરાની જે ધાર્મિક જગ્યા, ધર્મપ્રિય જગ્યા ઉપર જે થતા રહે છે એમાં મુન્નાભાઈને પણ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે આ કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક એને ગોઠવ્યો છે. અને ખાસ કરીને જયદેવભાઈ જ્યારે ઉપસ્થિત રહ્યા છે અને જયદેવભાઈની જે કામગીરી છે એને પણ ખૂબ અભિનંદન આપું છું. એક રાષ્ટ્રીય શાયર તરીકે એમ તો એ રાષ્ટ્રીય શાયર જ છે, એમ તો ખૂબ જ એની કામગીરી સારી છે, ત્યારે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે આપ સૌ પધાર્યા છો ત્યારે આપ સૌને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને જ્યારે આ કાર્યક્રમને શોભાયો છે ત્યારે તમામ ભાઈઓ અને બહેનોને પણ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે આ કાર્યક્રમ આપણા બગસરાને એક ગૌરવ સમાન કાર્યક્રમ છે. આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ આગેવાનો, સ્વામીજી આપણી વચ્ચેથી રજા લઈને ગયા છે, બધા જ્યારે પધાર્યા છે ત્યારે આ કાર્યક્રમને શોભાવવા માટે જે કાર્યક્રમ ઉપસ્થિત રહ્યા એ બધાને પણ ખૂબ અભિનંદન આપું છું. આજે આ કાર્યક્રમ જ્યારે થઈ રહ્યો છે ત્યારે મેઘાણી સાહેબને જ્યારે યાદ કરીને જે કાર્યક્રમ આજે ગોઠવવામાં આવ્યો છે ત્યારે બધા બગસરાની ધરતીના બગસરાના ધરતીના તમામ આગેવાનોને ખૂબ અભિનંદન આપી વિરમું છું. વંદે માતરમ.
અશોક મણવરનો report, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.